જાણવાની ઈચ્છા છે
હા
તો પૂછું ને?
હા, પૂછો. અમારા અમને કયું ગામ કયું કયું?
હા હા,
અમૃતવેલ કા?
મૂર્તિ. હા
હા હા.
પ્રભુ, હવે એમાં પરબ્રહ્મ રૂપ પદ,
હે,
પરબ્રહ્મ રૂપ પદ,
બ્રહ્મ બ્રહ્મ હા
પરબ્રહ્મ કે જે સમષ્ટિ સત્તાથી એટલે કે ઈશ્વરથી પણ ઉપર છે.
હા.
હા, થોડુંક સમજાવવાની.
અરે પરબ્રહ્મ છે ને ઈશ્વરથી ઉપર છે ને, એ પરબ્રહ્મને જ પરમાત્મા કહેવાય છે.
પરબ્રહ્મ પરમાત્મા છે, બરાબર.
હા, અને ઈશ્વરને આત્મા કહેવાય.
ઈશ્વરના આત્મા કહેવાય.
હા, ઈશ્વર અને પરમેશ્વર. ઈશ્વર એટલે આત્મા અને પરમેશ્વર પરમેશ્વર એટલે પરમાત્મા.
બરોબર
સમજાઈ ગયું ને? પરમેશ્વર એ જ પરબ્રહ્મ,
બરોબર.
બ્રહ્મ અને પરબ્રહ્મ,
હા,
બ્રહ્મ આત્મા અને પરબ્રહ્મ સર્વવ્યાપક પરમાત્મા. બોલો બીજું.
બીજું, દ્વાદશ પ્યાલો પીધો છે પ્રેમથી,
હા,
સમય રહ્યો શૂન્યમાં.
દ્વાદશ પ્યાલો.
હા, દ્વાદશ પ્યાલો પીધો છે ને પ્રેમથી,
હા,
સમય રહ્યો શૂન્યમાં.
બરાબર છે. દ્વાદશ એટલે બારમો.
હા,
દ્વાદશ પ્યાલો છે કે ખાલી દ્વાદશ પીધો પ્રેમથી?
પ્યાલો પ્યાલો છે.
હા, તો દ્વાદશ પ્યાલો પીધો જેને પ્રેમથી સુનાઈ રહ્યો સમાઈ રહ્યો સોમમાં, આ શૂન્યમાં. એ જ દ્વાદશ એટલે જેમ કે નવ દરવાજા તો આપણા ખુલ્લા, બરાબર? બે આંખો, બે કાન, ચાર, બે નાક, છ મુખ, સાત મળમૂત્ર ત્યાગ કરવાનું, ગુદાન દસમો દ્વાર, બરાબર? આપણો મસ્તકના મધ્ય ભાગમાં દસ થયા.
હા,
પછી અગિયારમો દ્વાર છે, અગિયારમી સુરતા છે, એને સુરત કમલ કહેવાય છે. જે આપણી સૂક્ષ્મનાથી શરૂ થાય ને એને સુરત કમલ કહેવાય છે. એ સુરતા કમલ ને બારમું છે ને એ શબ્દ કમલ.
બરોબર. હા,
સુરતા કમલ એ બારમાં શબ્દ કમલનો આ દ્વાદશ શબ્દ કમલ રૂપી પ્રેમનો પ્યાલો પીધો અને સમાઈ ગયો શૂન્યમાં, એ જ મહાશૂન્ય છે. ન્યા આત્મા સમાઈ ગયો મહાશૂન્યમાં, આત્મા પરમાત્મામાં સમાઈ ગયો મહાશૂન્યમાં.
બરોબર. હા
બોલો બીજું.
હા. હવે નાભી કમરથી પણ ઉલટા ઉલટાવોજી
હમ
ત્યારે સુરતા શિખર આવે. હા,
નાભી કમલથી પવન ઉલ
પવન ઉલટાવોજી
ઉલટાવો જી અને સુરતા શૂન્ય શિખર પર જાવે.
આવે. હા, એવી સુરતા તમારી પ્રગટાવો ત્યારે સંકલ્પ વિકલ્પ મટી જાય.
હા, તો બરાબર. હમ હા, તે બરાબર છે. નાભી કમલથી સુરતા ઉલટાવો. નાભી કમલમાં શ્વાસોશ્વાસની ક્રિયા ચાલી જાય, ચાલી રહી છે અને એની અંદર સોમ શબ્દ ગાજી રહ્યો છે, આવન જાવન કરી રહ્યો છે. મૂળ શબ્દ જે નાભીથી ઉઠી રહ્યો છે એમાંથી સુરતા, સુરતા અહીં નાભી કમલમાં તમે સુરતાને જોડો. ઘણા સંતોએ જોડ્યો છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડ્યો છે. નાભી કમલ સુરતા કોને કહેવાય છે? પહેલાં તો મનચિત બુદ્ધિ અહંકાર એક થઈ જાય સુરતા કહેવાય. સોમ શબ્દને પણ સુરતા કહેવાય, ઘણા સંતોએ કીધું, બરાબર. આત્મા કહેવાય, આત્મા પણ કહે છે, આત્મા પરમાત્માનું મિલન પણ કહે છે.
હા
હવે શ્વાસોશ્વાસની અંદર જે સોમ શબ્દ ચાલી રહ્યો છે એને સુરતા ઉલટાવો.
હા હા
સુરતા ઉલટી થાય. ઉલટી કેવી રીતે થાય?
હા
સોમમાંથી અંશો થઈ જાય, બરાબર. પ્રાણ અને અપાન બે વાયુ ભેગા થાય એટલે સોમમાંથી હંસો થાય અને ઉલટો અને શૂન્ય શિખર પર જાય. શૂન્ય શિખર, શૂન્ય શિખર પર જાય.
હા
શૂન્ય સંકલ્પ અને વિકલ્પ શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લે, પછી શૂન્ય શિખર પર જાય. પણ શૂન્યથી ઉપર એક શિખર, શિખર શિખર એ દસમો દ્વાર, એ ન્યા આત્મા.
હમ બરોબર
પછી પર જાય, પર જાય એટલે દેહથી વિદેહ પરમાત્મા, એ પરમાત્મા છે.
બરોબર.
શૂન્ય શિખર પર, પહેલાં શૂન્ય આવ્યું તો સુરતા શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ. અવચેતન મન સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ ગયું. પછી એ શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કર્યું, પછી શૂન્ય પછી આવે શિખર, મતલબ શૂન્યથી ઉપર શિખર એટલે શૂન્યથી પણ ઉપર, શૂન્યનું શિખર એટલે શૂન્યથી ઉપર, ટોચ પર, શૂન્યની ટોચ પર, બરાબર.
હમ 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 હા
ત્યાં શૂન્યની ટોચ પર આત્મા છે, શૂન્ય શિખર પર.
હમ
જેમ કે આપણો દેહ છે, આ દેહ સમજી લ્યો એક ગઢને મસ્તકને શિખર સમજી લ્યો.
હમ
શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરો એટલે શિખર ઉપર તમે ગયા, ત્યાં તમે આત્મદર્શન કર્યા, પછી પર પર એટલે દેહથી પર થઈ ગયા, એ પરમાત્મા સ્વરૂપ બની ગયા. પણ નાભી કમરથી સુરતા ઉલટવી પડે.
બરોબર.
સોમ શબ્દ સોમમાંથી હંસો થઈ જાય એટલે અધર ચડે.
હમ
આ તો અનેક ઓડિયો હું બોલ્યો છું, વિસ્તારપૂર્વક વાત કરી આના ઉપર તો. બોલો બીજું.
હવે પાછા નાભી કમળ બીજું છે. નાભી કમળથી પવન ઉલટાયો ને ગયો પશ્ચિમ દિશામાં.
બરાબર છે, હા બરાબર.
શૂન્યમાં
હા
અને શીતમાં પુરુષ ભરા ક્યાં,
હે
શીતમાં પુરુષ ભરા ક્યાં? સુસ્તી સડી શૂન્યમાં
હા,
એ શીતમાં પુરુષ ભરા ક્યાં?
સુરતી ભળી ગઈ શૂનમાં,
આ સૂંચી સડી ગઈ.
સુરતી ચડી ગઈ શૂનમાં,
હા, અને શીતમાં પુરુષ ભરા ક્યાં?
સુરતી પડી ગઈ ભળી ગઈ શૂનમાં એટલે બરાબર. સુરતી જે છે એ
એટલે નાભી કમળ પણ ઉલટાવ્યો
હા હા, એ તો મેં કીધું. હાલો, પછી
પશ્ચિમ દિશામાં.
પશ્ચિમ દિશામાં જાય, બરાબર છે.
હા
જુઓ તો હવે નાભી કમળથી પવન ઉલટાયો, એ તો સોમ શબ્દ ઉપર ચડતો ચડતો ઉપર ચડ્યો, બરાબર. સુરતા ઉલટી થઈ, સોમને તમે સુરતા સમજી લો, સોમમાંથી અંશોથી ઉપર ચડી અને દસમા દ્વારમાં આગળનો ભાગ આપણે સૂક્ષ્મણામાં થઈ, સૂક્ષ્મણા આપણે પશ્ચિમ દિશામાં પૂર્વ દિશા તરફ મોઢું કરીને ઊભા હોય એટલે આપણે જે આગળનો ભાગ મોઢું થાય, બરાબર. અને સૂક્ષ્મણાનું દ્વાર ખોલ્યો એટલે સૂક્ષ્મણાનું દ્વાર ખોલીને ઉપર ચડી દસમા દ્વારમાં જઈ અને બંકનાળમાં બંકનાળમાં થઈ દસમા દ્વારમાં થઈ પછી આપણા વહાની મેરુદંડમાં થઈ અને સીધી પાછી એ થઈ મૂલાધાર ચક્ર સુધી આવેલી છે.
હા
મતલબ એ પૂર્વમાંથી ઉઠી અને પશ્ચિમમાં મૂલાધાર ચક્રમાં પાછી પાછળ થઈને આવી, એટલે પશ્ચિમ પાછળ થયું ને, આપણે પૂર્વમાં ઊભા થઈને પશ્ચિમ પાછળ થયું, એટલે આ ઈશારો કુંડલીની શક્તિ તરફ છે.
હા
કુંડલીની શક્તિ ની અંદર જ એક સૂક્ષ્મણા પણ નાડી કહેવાય છે. કુંડલીની શક્તિ જે કુંડલી મારીને બેઠી છે જે મૂલાધાર ચક્રમાં સાડા ત્રણ હાથની, એ જ કુંડલીની શક્તિ શક્તિ જાગૃત થઈ જાગૃત થઈને આગળ વધતી વધતી જેમ કે મૂલાધારમાંથી પછી જળકમળમાં આવી, ત્યાંથી નાભી કમળમાં આવી, હવે નાભી કમળથી એ સુરતા એ ઉલટી ગઈ અને ઉપર ચડી અને સીધે સીધું ડાબી જમણી નાડીને સ્થિર કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી અને પછી સીધો દસમા દ્વારમાં ઉપર ગઈ, બરાબર. એટલે સૂક્ષ્મણા ક્યાં આવી આપણા આગળના ભાગમાં, ત્યાંથી ગઈ પછી દસમા દ્વારને વીંધી અને સુરતા મેરુદંડના એક એક મણકાને વીંધતી વીંધતી પાછી એ આવી થઈ મૂલાધારમાં,
હમ
પશ્ચિમથી ઉપડીને પૂરબથી ઉપડીને પશ્ચિમમાં જઈ સમાય અને સુરતા શૂન્ય સુરતા શૂન્યમાં,
હા સિંહ શિખર પર શું?
એ તો આપણે કીધું સુરતા શૂન્યમાં સમાય એટલે સુરતા શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લીધી.
હા
તો સુરતા શૂન્યમાં સમાય તો સુરતા શૂન્યની અંદર સમાઈ ગઈ. મતલબ અહીં જો આઠ શૂન્ય છે, સાત શૂન્ય તો આપણે
હા, શૂન્યમાં શૂન્યમાં સમાઈ ગઈ.
હા
પછી શીતમાં પુરુષ ભળા ક્યાંય
આ નથી મને સમજાતું. ચિત્તમાં પછી તમે શું બોલો છો ને એ શબ્દમાં જીભમાં લોચા વરે. ચિત્તમાં
પુરુષ
પુરુષ, બરાબર. પછી
ભાયા ક્યાંય.
હા, મતલબ પુરુષ, હા હવે બરાબર. ચિત્તમાં પુરુષ ભાર્યા ત્યાંય, બરાબર.
હા
તો ચિત્ત એ જ સુરતા કહેવાય છે. મન ચિત્ત બુદ્ધિ અહંકાર ચારે ભેગા થયા, હું પહેલાં બોલ્યો. ચિત્તને અહીં સુરતા કીધા છે.
હા,
ચિત્ત સુરતા જ્યારે શૂન્યમાં ભળી ત્યાં ચિત્તમાં પુરુષ ભાર્યા ત્યાં, એ જ આત્મ પુરુષ ભાર્યા ચિત્તમાં.
બરાબર.
ચિત્તને અહીં સુરતા કીધી છે. સત ચિત્તને આનંદ, હું ઘણી વાર કહું છું
હા, સચ્ચિદાનંદ.
સત એ આત્મા, ચિત્ત વચ્ચે આવ્યું ને આનંદ એ પરમાત્મા, એવી રીતે.
હમ
બોલો.
હવે આપણે ભગવાન રામ
હા
અને ભગવાન કૃષ્ણ અને ભગવાન શંકર
હા,
એ ક્યાં નામનું સ્મરણ કરતા એ બતાવવાની.
ભગવાન રામ, ભગવાન કૃષ્ણ અને ભગવાન શંકર એ બધા સોહમ શબ્દ સ્વરૂપ હતા.
શંકર.
સોહમ શબ્દ સ્વરૂપને પ્રાપ્ત કરી ગયા હતા. સોહમ શબ્દરૂપી નામનું એ ભજન કરી ગયા. સો એ પરમાત્મા છે ને હમ એ આત્મા છે. એટલે અહીં ભગવાન શંકર આત્મા, ભગવાન શંકરનો આત્મા સ્વરૂપી પરમાત્માનું ભજન કરતા હતા. પછી ભગવાન કૃષ્ણનો આત્મા સ્વરૂપી પરમાત્માનું ભજન કરતા હતા. પછી ભગવાન રામનો શરીરધારી રામનો આત્મા સ્વરૂપી પરમાત્માનું ભજન કરતા હતા. સોહમ સોહમ એટલે એ પોતાના આત્મા આત્માને પરમાત્મામાં મિલાવી દીધો હતો. એટલે ભગવાન રામને પૂર્ણ પરમાત્મા કહેવાય છે. એટલે ભગવાન કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા કહેવાય છે. એટલે ભગવાન શિવ પણ, સદાશિવ પણ પૂર્ણ પરમાત્મા ભગવાન છે એમ.
હમ બરાબર.
બોલો.
આભાર પ્રભુ.
એટલે બધા દેવી દેવતા સોહમ શબ્દનો જાપ કરે છે, ખાલી એક જ
હા
રામ નહીં, કારણ કે બધાય સોહમ જ છે. બધાય આખી દુનિયા કીડીથી કુંજર સુધી બધા સોહમ જ છે.
હા, સોહમ એટલે બધા આત્મા એટલે સોહમ
હા, બધાય સોહમ જ છે, બધાય આત્મા જ છે.
બધા આત્મા છે.
બધી વાણીઓમાં આવે છે સોહમ બ્રહ્મા, સોહમ વિષ્ણુ, સોહમ સોહમ શંકર, સોહમ શિવ, સોહમ શિવ, સોહમ ગણેશા, સોહમ દેવા, સોહમ દેવી દેવતા, બધાય સોહમ જ છે.
હમ હા હા
સોહમ જ આત્મા છે ને આત્મા સોહમ શબ્દ આત્મા પરમાત્માનું મિલન પણ છે.
બરાબર.
સોહમથી બહાર કોઈ નથી, બધાની અંદર આત્મા જ છે.
હા
એટલે સોહમથી બહાર કોઈ નથી. એટલે સોથી અહમરૂપી આત્મા પરમાત્માથી બહાર એકે ન કહેવાય. બધા આત્મા પરમાત્માની અંદર છે અને બધા આત્માની અંદર પણ પરમાત્મા જ છે. પણ આત્મજ્ઞાન થયા પછી જ પરમાત્મા જ્ઞાન થાય.
હમ હા.
બોલો બીજું.
હવે આવાગમન માટે શબ્દાતીત ને.
આવા ગમન મટે શબ્દાતીતને.
હા
હવે આવા ગમન મતલબ આવું જવું, બરાબર?
હા
એ કોને મટે? શબ્દાતીત મેં. શબ્દ એટલે હું તમે તમે હું અત્યારે બોલીશ એક તો બાવન અક્ષરી શબ્દ, બરાબર?
હા
પછી એક સોહમ શબ્દ, બરાબર?
હા
પછી શબ્દાતીત એટલે જ્યાં શબ્દો છે જ નહીં, જ્યાં અક્ષરો પણ નથી, જ્યાં સોહમ શબ્દ પણ નથી, ઓહમ શબ્દ પણ નથી, બરાબર?
હા હા
ત્યાં બાવન અક્ષરી શબ્દો પણ નથી. જેમ કે ક્ષર પુરુષ, અક્ષર પુરુષના પરમ અક્ષર પુરુષ, બરાબર? ક્ષર પુરુષ એ બાવન અક્ષરી શબ્દો, અક્ષર પુરુષ એ આત્મા, પરમ અક્ષર પુરુષ એ પરમાત્મા. પરમ અક્ષર પુરુષ, પરમ અક્ષર એટલે જે અક્ષરોથી પર, જે અક્ષરો હોય તો શબ્દ બને ને, એટલે ન્યા શબ્દ પણ નથી.
હા.
શબ્દાતીત, તીત એટલે શબ્દાથી ઉપર. જેમ તુર્યાતીત હું બોલું છું ને, જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્યા અને તુર્યાતીત કહું છું ને. જાગૃત એટલે જાગૃત અવસ્થા, પછી સ્વપ્ન એટલે વિચારોનું સ્વપ્ન દુનિયા, પછી સુષુપ્તિ એટલે ગાઢ નીંદર, પછી તુર્યા એ આત્મા પદ ને તુર્યાતીત એ પરમાત્મા પદ. જેને હું ઘણીવાર કહું છું કે નામરૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી, ચોથું પદ એ તુર્યા છે. જેમ કે જેમ કે જાગૃત અવસ્થા, બરાબર?
હા.
જાગૃત અવસ્થામાં આપણું રૂપ આવે, બરાબર?
હમ. હા. હા.
પછી સ્વપ્ન અવસ્થા, વિચાર વિચારોની દુનિયા એ સ્વપ્ન અવસ્થા છે.
હમ.
એ સ્વપ્ન અવસ્થા, વિચારોની દુનિયા, એ જાગૃત પછી અરે નામ પછી રૂપ, બરાબર? એટલે જાગૃત અવસ્થામાં સ્વપ્ન અવસ્થા, એને સ્વપ્ન અવસ્થામાં વિચારોને જ નામ કહેવામાં આવે છે. વિચારો દ્વારા જ નામ પડે છે ને, કે આપણે એક બાળક જન્મ હોય તો આનું નામ શું પાડવું, એટલે વિચાર કરીને પછી નામ પાડી દે છે. અથવા તો ઓલું બ્રાહ્મણને બોલાવીને આપણે એની કુંડલી જોઈને નામ પાડતા હોય છે, બરાબર? પણ પહેલાં તો વિચાર પ્રમાણે નામ પાડી દેતા હતા.
બરાબર.
અને પછી આવે સુસુપ્તિ, ગાઢ નીંદરની અંદર આપણે હોઈ જાય, એ સુસુપ્તિ અવસ્થા, એ ત્રીજી અવસ્થા. અને ચોથી અવસ્થા છે તુરિયા. તુરિયા એટલે કે તું અહીંયા રહ્યો, એ ચોથી અવસ્થા. પછી તુરિયાતીત, તુરિયાતીત એટલે ચોથી અવસ્થા આત્માથી ઉપર, નામરૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી, અવિનાશી આત્મા, ચોથા પદની ઉપર પાંચમું જે પદ છે તુરિયાતીત, એ તુરિયાથી પર, તીત એટલે પર, આત્માથી પર એ પરમાત્મા, એને તુરિયાતીત કહેવાય. હવે તમે કીધું શબ્દાતીત, શબ્દાતીતનો અર્થ જ્યાં શબ્દ નથી, જ્યાં વાણી નથી, નિર્વાણી, નિર્વાણ, અકેહ, ની અક્ષર, આ બધા શબ્દથી ઉપર પહોંચીએ ન્યા કાંઈ છે નહીં, ન્યા શબ્દ ઉડી જાય. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કે છાય, ન્યા શબ્દય નથી, સુરતાય નથી. જેવી રીતે આપણે સવાદાસ બાપુ કહે છે કે પરને શબ્દને સુરતા નાર, બરાબર? નર્તન નગરીમાં લગ્ન થયા, નર્તન નગરીમાં વિવાહ થયો, બરાબર?
હમ. હા.
ત્યાં ન મળે નર કે નાર. નર્તન એટલે તન એટલે શરીર ને નર્તન એટલે શરીરથી ઉપર, દેહથી વિદેહ. નર્તન નગરીમાં લગ્ન થયા, દેહથી વિદેહ નગરીમાં લગ્ન થયા. શબ્દ અને સુરતા ત્યાં ન મળે કોઈ નર કે નાર. ત્યાં શબ્દરૂપી નર અને ધ્યાનરૂપી આ સુરતા, એ સુરતા શબ્દમાં હમાઈ ગઈ, શબ્દ હમાઈ ગયો દેહથી વિદેહ સ્વરૂપ પરમપિતા પરમાત્મામાં. ન્યા નરય નથી, નારે નથી, ન્યા શબ્દય નથી ને સુરતાય નથી, ન્યા બે ઉડી જાય.
શબ્દાતીત એ શબ્દથી ઉપર.
શબ્દ જેવું કરે.
આ જેમ પાંચ અવસ્થાઓ હું શરીરની ઘણીવાર કહું છું કે ભાઈ એક તો સ્થૂળ સ્થૂળ શરીર, પછી સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ ને કેવલ, આમ પાંચ શરીર કહું છું, બરાબર?
હમ.
હવે સ્થૂળ શરીર આ દેખાય કહેવાય, સૂક્ષ્મ શરીર વિચારો કહેવાય, કારણ શરીર મન કહેવાય, મહાકારણ શરીર અવચેતન મન જે બુદ્ધિ, જેમાં બુદ્ધિનો પણ સમાવેશ થાય છે, અવચેતન મન, બરાબર?
હમ.
અને કેવલ શરીર એટલે શૂન્ય અવસ્થા, જ્યાં કાંઈ નથી, બરાબર?
હમ.
આમ પાંચ શરીરો અને એનાથી ઉપર છઠ્ઠું શરીર છે એ હંસ શરીર, એ હંસ શરીર છે.
હમ.
અને સાતમું શરીર છે એ આત્મા છે.
હમ.
અને આઠમું શરીર છે એ પરમાત્મા, પરમપિતા પરમાત્મા છે. જે વાણીમાં ઘણીવાર કહું છું ને કે જહિયા જન્મ મુક્તા હતા તહિયા હતા ના કોઈ, છઠ્ઠી તુમ્હારી હે જગા તું કહાં ચલા બી ગોય.
હા.
કે જહિયા જન્મ મુક્તા હતા, જ્યાં તું જન્મ રહિત હતો, મુક્ત હતો, જન્મ મરણના ચક્કરમાં હતો નહીં, તહિયા હતા ના કોઈ, ત્યારે તારી અંદર આ પાંચ શરીર નહોતા, ત્યારે આવું બધું કંઈ હતું નહીં, બરાબર? છઠ્ઠી તુમ્હારી હે જગા મતલબ સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ, અને કેવલ પાંચ શરીરથી ઉપર છઠ્ઠું શરીર તું હંસ શરીર હતો, જેને સોહમ શબ્દ કહેવાય છે.
હા.
પછી એની ઉપર સાતમું તું આત્મા છો, આઠમું પરમપિતા પરમાત્મા છે. આમ આઠ શૂન્ય કીધા છે. એ તો મને બોલ્યો કે સાત શૂન્ય તો આ શરીરમાં જ છે અને આઠમું શૂન્ય એ પરમપિતા પરમાત્મા છે.
હા.
હમની સાથે સો શબ્દ જોડાયેલો છે. સો એ પરમપિતા પરમાત્મા છે. શબ્દાતીતનો અર્થ આ જ થાય છે. એટલે અહીં નામ રૂપને ગુણ મિથ્યા. હવે આપણે અહીં શરીરને રૂપ કીધું હતું, પછી ગુણને આપણે જેમ કે સ્વપ્ન અવસ્થા પહેલાં જાગૃત અવસ્થા કીધી, બરાબર? જાગૃત સ્વપ્ન સુષુપ્તિ તુર્યા, તુર્યા એ ચોથું પદ. તો જે આપણે જાગૃત અવસ્થા છે આપણો દેહ થયો, જાગતો શરીર, બરાબર? પછી સ્વપ્ન અવસ્થા એ વિચારોની દુનિયા, એ બીજું શરીર છે, બરાબર?
હમ. હમ.
પછી સુષુપ્તિ અવસ્થા, ત્યારે એ ત્રીજું શૂન્ય શરીર, અહીં મન શરીર અવચેતન મન સૂઈ ગયું, શાંત થઈ ગયું, જ્યાં કોઈ વિચારો હોતા નથી, વિચારો પોતાની અંદર સમાઈ ગયા. વિચારો જે જાગૃત શરીર હતું, જે આ જાગૃત સ્વપ્ન સુષુપ્તિ તુર્યા, તો જાગૃત શરીર જે આપણે જે જાગતા હતા, જોતા હતા બધું ચેતન મન, એ ચેતન મન સમાણું ક્યાં? વિચારોમાં, સૂક્ષ્મ શરીરમાં. સૂક્ષ્મ શરીરને બીજો વિચાર કીધો. મેં જેમ પાંચ શરીર ખોલ્યા ને એમ એ સૂક્ષ્મ શરીરમાં વિચાર છે.
હમ.
પછી જ્યારે સૂક્ષ્મ સુષુપ્તિ અવસ્થામાં વયા જાય છે, બરાબર?
હમ.
સ્વપ્ન શરીર જેમ કે જાગૃત અવસ્થા આપણે દેખાય, આ રૂપ આપણું શરીર એ રૂપ છે, એ જાગૃત અવસ્થા. પછી જાગૃત પછી સ્વપ્ન અવસ્થા. સ્વપ્ન અવસ્થા જે છે એ જ વિચારોની દુનિયા છે, જેનો હું વિચારોની દુનિયા કહું છું, એ જ સ્વપ્ન અવસ્થા છે. જાગૃત સ્વપ્ન પછી સુષુપ્તિ એટલે વિચારો પણ શાંત, ગાઢ નીંદરમાં જ્યાં આપણું મન પણ નથી હોતી, બુદ્ધિ, મન, ચિત્ત, બુદ્ધિ બધું શાંત થઈ ગયું હોય છે, બરાબર?
હમ.
એવી અવસ્થામાં માત્ર શ્વાસોશ્વાસની ક્રિયા, સોહમ શબ્દ, આત્મા, પંચપ્રાણ એ જાગતા હોય છે, બરાબર? તે એને સુષુપ્તિ અવસ્થા કહેવાય. ત્યારે હું ઘણીવાર બોલું છું કે આપણી ઉપર વીછી આવેલો જાય ખબર ન પડે, નાગ આવેલો જાય ખબર ન પડે, આપણો ખાટલો ફેરવી નાખે ખબર ન પડે, આપણા ખીચામાં કોઈ પૈસા કાઢી જાય ખબર ન પડે. કારણ કે આપણે હમાઈ ગયા હતા નીંદરમાં. ની નીંદર, નીજની અંદર. કયા નીજની અંદર? કે બધા વિચારો જે હતા એ વિલીન થઈ ગયા હતા સુરતામાં, ચિત્તમાં વિલીન થઈ ગયા હતા.
હા. હમ.
ત્યારે તુરિયા પછી આપણે સવારે ઉઠીને કહી શકીએ કે મીઠી નીંદર માણી, તો એ બોલનારો કોણ, એ જોનારો કોણ? એ જ ચોથું પદ અવિનાશી આત્મા જોઈ રહ્યો હતો.
હમ.
એ ચોથું પદ, એ ચોથું પદ જેમ કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુરિયા, એ ચોથું પદ થયું ને.
હા.
તો અહીં જાગ્રતને રૂપ કીધું છે અને સુષુપ્તિને વિચારો, આલા સુષુપ્તિ શું, સ્વપ્ન અવસ્થાને વિચારો કીધા છે અને સુષુપ્તિ અવસ્થાને અહીં રજોગુણ, તમોગુણ અને સત્વગુણ કીધા. ત્રણ ગુણ છે, એટલે નામ, રૂપ અને ગુણ આ ત્રણે ત્રણેયમાં આવી જાય. કારણ કે સુષુપ્તિ અવસ્થામાં ત્રણ ગુણ નથી હોતા. ત્રણ ગુણ કામ કરતા બંધ, ત્રણ ગુણને ચલાવનારો જીવ છે. જીવ કહો, સુર સુરતા કહો, એ શાંત થઈ જાય એટલે ત્રણ ગુણ એમાં હમાઈ ગયા. ત્રણ ગુણથી ત્યારે ઉપર હોય છે, ત્યારે ત્રણ ગુણથી ઉપર હોય ત્યારે ચોથું પદ અવિનાશી જે આત્મા છે જાગતો હોય છે.
હમ.
ત્યાં ગુણ આવ્યું, ત્યાં આ શરીરે નથી, મતલબ શરીરનું રૂપય નથી અને બાવન અક્ષરી વિચારો રૂપી નામ પણ નથી અને ત્રણ ગુણ પણ શાંત થઈ ગયા હોય છે. કારણ કે ત્રણ ગુણ પાછા જાગૃત થાય તો આપણે કામ કામ ધંધામાં બધે પાછા ચાલુ થઈ જાય છે, બરાબર?
હમ.
એટલે ત્રણ ગુણથી જે ઉપર હતો ને એ આત્મા જ હતો. આત્મા એ તુરિયા છે, તુરિયા એ આત્મા, ચોથું પદ. ને તુરિયા તીત, તીત એટલે પરમાત્મા થાય, તુરિયાથી ઉપર. તુરિયા તીતનો અર્થ પાર થાય, એની ઉપર
હમ.
ત્યાં શબ્દ નથી, એટલે શબ્દથી પાર આપણે જાય ને ન્યા મુક્તિ, ન્યા મુક્તિ છે.
હા.
સવાદાસ બાપુ નથી, સવાદાસ બાપુ નહીં પણ આપણે કોણ ભોજા બાપા પોતાની એક વાણીમાં કહે છે કે શબ્દની પાર મારા સતગુરુનું રૂપ.
હમ.
ભોજા બાપા હોતે પુરાવો આપે, શબ્દની પાર મારા સદગુરુનું રૂપ, એટલે ત્યાં શબ્દ નથી, શબ્દથી ઉપર સદગુરુનું રૂપ છે.
હમ.
કયા સતગુરુ કીધા છે? પરમપિતા પરમાત્મા રૂપી સદગુરુ. ત્યાં આત્માય નથી, શબ્દય નથી, કોઈ વસ્તુ નથી, નામય નથી, બાવન અક્ષર નથી, બધું ઉડી જાય ને નામ રૂપ ને ગુણ અને ચોથું પદ અવિનાશી બધું ઉડી જાય છે, ત્યાં નામય નથી, શબ્દય નથી.
હા.
શબ્દ હોય તો નામ પડે ને, શબ્દય નથી. જેને ગંગા સતી માતાએ યથાર્થ વચન કીધું છે. વચન એટલે આત્મા તરફ ઈશારો છે.
હા.
વચન એ આત્મા, યથાર્થ વચન એ પરમાત્મા છે અને એ પિંડ અને બ્રહ્માંડથી પર છે પરમાત્મા.
હમ.
બધા સંતોએ આત્માથી ઉપર પરમાત્માને કીધો છે.
હમ.
બોલો બીજું.
હવે ધ્યેય અને ધ્યાતા વિના ધ્યાન કેમ થાય?
ધ્યેય અને ધ્યાતા, ધ્યેય ધ્યેય હા હા ધ્યેય અને ધ્યાતા વિનાનું ધ્યાન કે મારા રવિદાસ બાપાની વાણી મેં આ ખોલેલી છે લગભગ.
ધ્યેય અને ધ્યાતા વિના.
ધ્યેય એટલે તમારું લક્ષ્ય થયું, બરાબર?
હા.
ધ્યાતા એટલે લક્ષ્યને પ્રાપ્ત કરનાર વ્યક્તિ. તો ધ્યેયરૂપી લક્ષ્યમાં જ્યારે ધ્યાતા સમજી લ્યો, ધ્યાતાને સુરતા સમજી લ્યો, ધ્યેયને લક્ષ્ય સમજી લ્યો, બરાબર?
હા. હમ.
તો અહીં લક્ષ્ય તમારું સોમ શબ્દ છે, શ્વાસોશ્વાસની ક્રિયા અને સમજી લ્યો, અને ધ્યાતા એને સુરતા છે.
હા.
તો ધ્યાતા રૂપી સુરતા ધ્યેયરૂપી જે લક્ષ્ય છે ધ્યેય એમાં સમાઈ ગઈ. તો ધ્યા ધ્યેય અને ધ્યાતા વિના ધ્યાન કેવી રીતે થાય?
હમ.
તમે સોમ સ્વરૂપ જ થઈ ગયા, પછી ક્યાં ધ્યાન ધરવાનું રહે જ છે? બિના સુરત કી નુરત અમારી સુરતા ઉડી ગઈ, સુરતા જ નથી, ધ્યાન કોણ ધરે પછી?
હમ. હા.
ધ્યાન ધ્યેય અને ધ્યાતા વિનાનું ધ્યાન પતી ગયું, દ્રષ્ટા સ્વરૂપમાં તમે આવી ગયા.
હમ.
ધ્યાન નહીં, ધ્યાતાય નહીં, તમે એક દ્રષ્ટા બની ગયા. જોયા રાખો આ પરમપિતા પરમાત્માનું આખું સ્વરૂપ. અને ખાસ ધ્યાન રાખો તમે કે ભાઈ હવે મારે કોઈ છલ કરવું નથી, કપટ કરવું નથી, ઈર્ષા નિંદા કરવા નથી. એને આત્મચિંતન કહેવાય કે ભાઈ ધ્યાનથી જોવો, જ્યાં મન જાતું હોય ત્યાં જવા દ્યો. બુદ્ધિમાંથી જેવા તર્ક વિતર્ક નીકળતા હોય એવા નીકળવા દ્યો, મનમાં જેવા વિચારો નીકળતા એવા નીકળવા દ્યો. એ બધું આપમેળે એ દ્રષ્ટા બનીને જોયા રાખે. પણ એ દ્રષ્ટા સ્વયં એમાં ફેસ ફસાય નહીં, જોયા રાખે,
હમ.
પણ એમાં ફસાવાનું નથી. એટલે ધ્યેય અને ધ્યાતા બે ઉડી ગયા. ધ્યેય અને ધ્યાતા વિના ધ્યાન,
હમ.
તો ધ્યાન એ દ્રષ્ટા બની ગયા, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. પછી એ જીવન ધ્યાન રાખી રાખીને જીવન જીવે કે ભાઈ મારાથી કોઈને દુઃખ ન થાય, કોઈની નિંદા ન થઈ જાય, ઈર્ષા ન થઈ જાય, કોઈ જીવને અત્યારે. પછી આખું જીવન એ ધ્યાન રાખે, સત્કર્મ કરે ને ચૂપ રહે, કોઈને બતાવે નહીં. ખાસ ધ્યાન રાખે કે મારાથી કોઈનું પાપ ન થઈ જાય, આ છે તે છે, એ દ્રષ્ટા ભાવ છે. ધ્યેય અને ધ્યાતા બે ઉડી જાય. લક્ષ્યમાં લક્ષ્યને પ્રાપ્ત કરી લીધું, પછી ક્યાં તમારો કોઈ ધ્યેય જ રહ્યો?
હા.
ધ્યેય જ લક્ષ્ય. તમે એ લક્ષ્ય ધ્યેય જ લક્ષ્ય, લક્ષ્યને પ્રાપ્ત કરવા માગતા હતા, પછી ત્યાં ધ્યાન એ ઉડી ગયું, ધ્યેય રૂપે લક્ષ્ય ઉડી ગયું. પછી તો ધ્યાન રાખવાનું રહે ચાલુ જીવનમાં કે ભાઈ હવે ક્યાંય પાપ મારાથી ન થઈ જાય એમ.
હમ.
બોલો.
હવે પ્રભુ આ વિડીયો તમે વચ્ચે કરો
હા,
તો આ બધું મારે આમાં લખવું પડે,
શું?
એટલે જે આ બધો અનુભવ કરવાનો થાય ને
હમ
એ પછી મનન ક્રિયા કરો એમ.
આ તો વિડીયો બનાવ્યો છે, વિડીયો તો હું હમણાં છોકરાને મોકલાવી દઉં છું, લગભગ આજે મૂકી દે અને કાલે મૂકી દે.
હા, તે એવું કરો.
હા, તો હમણાં વિડીયો આવે છે, બરાબર?
હા હા.
હા, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.